જય માતાજી મિત્રો, આજના અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તમને બતાવીએ આખો વિડીયો, તો તમે શું અમે એક્ટિંગ કરી છે તમે બધું બતાવીએ. જુઓ ખાલી, આ અમારા ટીમના બધા બેહાઈએ, તમે બતાવીએ બધા.
હા, ચાલુ કરો તો બોલે.
જુઓ, આ અમારા રમુભાઈ, અમારા કેશવ ભા, જુઓ ખાલી.
તો જે રે કરે.
મારા ભોલો બા, હા લાલો બા, જુઓ. આ રાહુલભાઈ આવી ગયા, હવે આયા અહીં. તમે બતાવીએ. જુઓ કટોભાઈ ના રોહિતભાઈ હોય ભાઈ ટોકો લઈને અમને હવે રોલ આવે છે. અમારો રોલ તો પટી ગયો, તો તમે આગળ બતાવીએ. હેલો, જોતા રહેજો બ્લોકમાં.
વાહ વાહ, આમ રોજ જેવા ભજીયા હતા નહીં.
સ્ટાર્ટ. જો વખત તુવેર ઠોઠા ખાવા નહીં એટલે હું બધા સાફ કરી ભોલાભાઈ બધા, મારા રોહિતભાઈ બધા તુવેર ઠોઠા આજ તો વિડીયો બનાવ્યો હ, તમે જોજો, જબરજસ્ત હ, ધમાકેદાર વિડીયો. તો પમદાર વિડીયો આવી જા કે જોજો.
લે ગેમ મરચું બરચું ભરવા થાય. આ ઠેલીમાં ગાલી લેજે. હા હા, ભરી દેજે.
હવે બધા ધરાઈને ખાઈ રહ્યા હો.
વિડીયો બનાવી દે પણ
આ જો રોહિતભાઈ કેવા વ્યાણી કાગળિયો હવે.
બધું કાકા ભત્રીજાનું બધું ખાઈ ગયા. કાકો ભત્રીજો ભૂખ્યા રહ્યા. એવું થયું છે.
હા,
મજા આવી ગઈ હો તુવેર ટોઠાની.
હવે આરે વિડીયો, આ વિડીયો મજબૂત છે, તમે જોજો જરૂર.
શિયાળાનો પહેલો પ્રોગ્રામ હતો.
ભૂકા કાઢી નાખશે.
હા, જબરજસ્ત.
પેલો ભત્રીજો તો અડધો ભૂખ્યો રહ્યો છે.
હા, જબરજસ્ત હોશિયારી આવું ભાઈ મિત્રો.
ઓ રામુલ, પેલું શું નામ હતું?
રોહિતભાઈ, હા જબરજસ્ત.
રોહિત રોજભાઈ મારું આમ લેટવું બહુ છે આખા ગામમાં.
હા, બધો એક્ટિંગ કપ જબરજસ્ત કર્યો, પણ તમે વિડીયો જોજો.
લેટો તાન.
જય માતાજી.